પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે પેટાચૂંટણીના પરિણામ. સંપાદન અને પઠન છે કલ્પના શાહનું.
બિહારની સાથે યોજાયેલી ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ આઠે આઠ બેઠક કબજે કરી છે. આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસે રાજનીતિમાં નીતિમત્તાનો મુદ્દો પકડી રાખ્યો હતો. રાજ્યસભા ચૂંટણી વખતે તેના ધારાસભ્યોએ રાજીનામું આપીને કેસરીયો ખેસ પહેરી લેતા આ ચૂંટણી આવી પડી હતી. કચ્છની પ્રતિષ્ઠિત અબડાસા બેઠકથી લઈને દરેક જગ્યાએ પ્રચાર ઝુંબેશમાં પક્ષ પલટાનો મુદ્દો આગળ ધરવામાં આવ્યો હતો, જેને મતદારોએ મહત્વ આપ્યું નથી. ગુજરાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ગૃહ રાજ્ય છે અને રાજ્યની સામાન્ય જનતાને તેમના નેતૃત્વ પર પૂરો વિશ્વાસ છે એ પુરવાર થયું છે. આ પરિણામોના સૂચિતાર્થ ઘણા છે. ગુજરાત કક્ષાએ મુખ્યમંત્રી વિજય રૂપાણી મજબૂત નેતા બનીને ઉપસ્યા છે, એમાં બે મત નથી. પ્રદેશ પ્રમુખ CR પાટીલની કુનેહ અને નાનામાં નાના કાર્યકર્તાઓને સાથે લઈને ચાલવાની કાર્યપદ્ધતિની આ સફળતા છે તેમ પણ કહી શકાય. વિજય રૂપાણીએ અનેક અસરકારક નિર્ણય લઈને રાજ્યના લોકોની સુખાકારીની દરકાર કરી છે. સાથે વહીવટ અને નીતિના અમલમાં ટેકનોલોજીનો સમન્વય કર્યો છે. લોકડાઉનના મહિનાઓમાં લાંબો સમય જરૂરતમંદોને નિઃશુલ્ક રાશન આપીને મોટી રાહત પહોંચાડી હતી, તો અતિવૃષ્ટિને લીધે ભારે નુકસાન પામનાર ખેડૂતોના આંસુ લૂછવામાં સરકારે પાછી પાની નહોતી કરી. સરેરાશ મતદારોના માનસમાં આની સારી છાપ પડતી હોય છે. પરિણામોને આવકારતા પ્રદેશ પ્રમુખ CR પાટીલે યોગ્ય જ કહ્યું છે કે રૂપાણી સરકારની લોકોપયોગી જાહેરાતોએ મતદારોના મન ઉપર પ્રભાવ પાડ્યો છે. વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ ત્યારે રાજકીય વિશ્લેષકોની ધારણા જુદી હતી. લોકો પક્ષ પલટુઓને પાઠ ભણાવશે અને કોંગ્રેસને અમુક બેઠકો તો મળશે જ તેવી સહજ માન્યતા હતી. ભાજપ સુદ્ધાના આંતરિક સર્વેમાં પક્ષની સ્થિતિ નબળી હોવાનું તારણ આવતા વિરોધ પક્ષે પ્રચારમાં આક્રમકતા રાખી હતી અને સરકાર પર આક્ષેપો કરવામાં કંઈ બાકી રાખ્યું નહોતું. પેટા ચૂંટણીમાં ભાજપે પૂરી તાકાત કામે લગાડી હતી. વરિષ્ઠ નેતાઓને જવાબદારી સોંપાઈ હતી. આ પેટા ચૂંટણીના પરિણામ બાદ સ્વાભાવિક રીતે જ ભાજપના નેતાઓએ તેને પક્ષના કાર્યકરોના આકરા શ્રમ અને રાજ્યની પ્રજાનો વિજય ગણાવ્યો છે, જ્યારે કોંગ્રેસના અગ્રણીઓએ પરાજયનો સ્વીકાર કર્યો છે. ગત 2017ની વિધાનસભાની ચૂંટણીમાં જે આઠેય બેઠકો ઉપર કોંગ્રેસની ભારે જીત થઈ હતી, તે જ 8 બેઠકો આજે ભાજપના ખાતામાં આવી છે. દક્ષિણ ગુજરાતની 3 બેઠકો હોય કે સૌરાષ્ટ્રની 4 બેઠકો હોય, માત્ર ભાજપ જ છવાઈ ગયો છે.
કચ્છની અબડાસા બેઠકમાં પણ કોંગ્રેસ ટકી શકી નથી. એવી જ રીતે શહેરી વિસ્તારમાં ભાજપ ભલે લોકપ્રિય હોય, પણ આ વખતે તો ગ્રામ્ય વિસ્તારમાં પણ ભાજપ અગ્રેસર રહ્યો છે. આમ 2017ની સામાન્ય વિધાનસભાની ચૂંટણી બાદ યોજાયેલી પેટા ચૂંટણીમાં કોંગ્રેસની 12 બેઠકો ઉપર કારમી હાર થઈ છે, જેને લઈને હવે વિધાનસભા ગૃહમાં ભાજપની સંખ્યા 103થી વધીને 111ની થઈ છે, જ્યારે કોંગ્રેસની સંખ્યા 65ની જ રહી છે. આ ચૂંટણીમાં મહત્વની વાત એ છે કે ભાજપ સંગઠિત છે, તેની નેતાગીરી સક્ષમ છે, જ્યારે કોંગ્રેસ એક જૂથ ન હોય તેમ વેરવિખેર છે. તો સૌરાષ્ટ્રની ત્રણેય બેઠકો ઉપર કોંગ્રેસની ન ધારેલી પીછેહઠ થઈ છે, જેમાં લીંબડી બેઠક પર 31,539 વોટથી કોંગ્રેસ પરાજિત થઈ છે, જ્યારે મોરબીની બેઠક ઉપર કોંગ્રેસનો 4403 વોટથી પરાજય થયો છે. તમામ આઠેય બેઠકોમાંથી એકમાત્ર મોરબીની બેઠક ઉપર જ કોંગ્રેસના ઉમેદવારે સતત લડત આપીને ભાજપને અધ્ધર શ્વાસ રાખ્યો હતો, આમ છતાં તેઓ જીતી શક્યા ન હતા. જ્યારે ગઢડાની બેઠક ઉપર ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આત્મારામ પરમારે તેમના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવારને 18,566 મતોથી હાર આપી હતી. જ્યારે કચ્છની અબડાસા બેઠક પર શ્રી જાડેજાને મળેલી જંગી સરસાઈ આજ સુધીનો વિક્રમ છે. 8 બેઠકો માટેની આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસનો પરાજય આગામી મહાનગરપાલિકા, પાલિકાઓ અને પંચાયતોની ચૂંટણીના પરિણામોનો ઇતિહાસ બદલવામાં એક મહત્વપૂર્ણ પરિબળ સાબિત થાય તેમ છે.
પેટાચૂંટણીના પરિણામ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું કલ્પના શાહ પાસેથી.